મહુવાના ગુંદરણા અને સથરા ગામે આઈસીડીએસ યોજના અંતર્ગત પોષણ ઉત્સવની ઉજવણી કરાઈ. સેજાના સુપરવાઇઝર નિર્મલાબેનના માર્ગદર્શન, સૂચન, સલાહ અનુસાર કાર્યક્રમ યોજાયો હતો. આંગણવાડી બહેનો કાર્યકરો દ્વારા ટીએસઆર અને મિલેટ્સનો ઉપયોગ કરી વાનગી સ્પર્ધાનું આયોજન કરેલ. આ કાર્યક્રમમાં તાલુકા પંચાયતના સદસ્ય, પીએસસી સ્ટાફ, ગામ પંચાયત સરપંચ, તલાટી કમ મંત્રી, હાઈસ્કૂલના પ્રિન્સિપાલ, સહકારી દૂધ મંડળીના પ્રમુખ, દાતાઓ, ખોજા જમાતખાનાના પ્રમુખ, આંગણવાડી કાર્યકર બહેનો તેમજ ગ્રામજનોએ બહોળી સંખ્યામાં માંગ ભાગ લઈ કાર્યક્રમને સફળ બનાવ્યો. તેમજ આજે આઈસીડીએસ યોજના અંતર્ગત બોડા સેજાના સુપરવાઇઝર રિદ્ધિબેન ગોસાઈ, આંગણવાડી કાર્યકર, તેડાગર બહેનો દ્વારા પોષણ ઉત્સવનું આયોજન સથરા ગામે કરવામાં આવેલ. શાળાના પ્રિન્સિપાલ, સ્વદીપ સંસ્થાનો સ્ટાફ, એફએસડબ્લ્યુસીએચઓ, લાભાર્થીઓ બહોળી સંખ્યામાં હાજર રહેલ. મિલેટ્સ, સરગવો તેમજ પ્રીમિક્સમાંથી બનેલી વાનગીઓ નિહાળી કાર્યક્રમમાં ભાગ લીધો હતો. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે દિલીપ ચૌહાણ.